માનવ જીવનમાં પૈસાનું મહત્વ અતિશય મોટું છે. ધન વિના જીવનમાં સુખસગવડો અધૂરા રહી જાય છે. પરંતુ માત્ર પૈસા જ એકઠા કરવાથી જીવન સુખમય નથી બનતું. સાચા અર્થમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ ત્યારે મળે છે જ્યારે આપણા પર માતા લક્ષ્મીજીની કૃપા વરસે. એ કૃપા પ્રાપ્ત કરવા માટે ધાર્મિક ગ્રંથોમાં અનેક ઉપાયોના ઉલ્લેખ મળે છે. તેમાં એક બહુ લોકપ્રિય ઉપાય છે, રાત્રે 12 વાગ્યે કરેલો ઉપાય. ભારતીય પરંપરામાં મધ્યરાત્રિનો સમય ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. માન્યતા છે કે આ સમયે દેવતાઓની ઉર્જા જગતમાં વધારે પ્રભાવશાળી બની જાય છે. ખાસ કરીને શુક્રવારની રાત્રે 12 વાગ્યે માતા લક્ષ્મીની ઉપાસના કરવાથી ઘરમાં ધન અને સુખ સમૃદ્ધિનો વરસાદ થાય છે. ઉપાય કરવાની પદ્ધતિ. 1. શુક્રવારની રાત્રે 12 વાગ્યે ઘરમાં શુદ્ધ વાતાવરણ બનાવવું. 2. માતા લક્ષ્મીનું ચિત્ર કે મૂર્તિ લાલ કપડા પર સ્થાપિત કરવું. 3. ઘીનો દીવો પ્રગટાવવો અને તેની બાજુમાં એક સિક્કો મૂકવો. 4. લાલ ફૂલ અને ચોખા અર્પણ કરવા. 5. ત્યારબાદ શ્રી મહાલક્ષ્મ્યૈ નમઃ મંત્રનો 108 વાર જાપ કરવો. 6. પૂજા પૂરી થયા પછી તે સિક્કાને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં કે જ્યાં પૈસા રાખો ત્યાં મૂકી દેવું. માન્યતા છે કે આ રીતે કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં ક્યારેય પૈસાની તંગી રહેતી નથી. ઉપાય પાછળનો તાત્વિક અર્થ. ધાર્મિક વિદ્વાનો કહે છે કે આ ઉપાય ફક્ત વિધિ નથી, પરંતુ એક પ્રકારની માનસિક શક્તિ છે. જ્યારે આપણે મધ્યરાત્રે એકાગ્રતા સાથે માતાજીની પ્રાર્થના કરીએ છીએ ત્યારે મન શુદ્ધ બને છે. આ શ્રદ્ધા આપણામાં સકારાત્મકતા જગાવે છે અને એ સકારાત્મકતા જીવનમાં સફળતા અને ધન આકર્ષે છે. પુરાણોમાં પણ અનેક વાર્તાઓ મળે છે કે જ્યાં લક્ષ્મીજીની કૃપાથી ગરીબ લોકો અચાનક સમૃદ્ધ બન્યા. લોકવાર્તાઓમાં કહેવાય છે કે એક સ્ત્રી દર શુક્રવારે રાત્રે 12 વાગ્યે દીવો પ્રગટાવતી અને માતાજીનું નામ લેતી. થોડા જ સમયમાં તેના ઘરમાં સુખ સમૃદ્ધિનો વરસાદ થયો. આવી કથાઓ લોકોના મનમાં આ ઉપાય પ્રત્યે વધુ શ્રદ્ધા જગાવે છે. આજે પણ ઘણા લોકો આ ઉપાયને શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કરે છે. ઘણાને લાગ્યું છે કે ઉપાય કર્યા પછી તેમના ઘરમાં ધીમે ધીમે ધનની આવક વધવા લાગી, કામકાજમાં લાભ મળવા લાગ્યો.
ભલે જ આ માન્યતા હોય, પણ આ ઉપાય કરવાથી મનમાં એક આત્મવિશ્વાસ જન્મે છે કે હવે જીવનમાં સુખ આવશે. મિત્રો, સાચો પૈસાનો વરસાદ ફક્ત નોટો કે સોના ચાંદીમાં જ નથી. સાચો વરસાદ એટલે સુખ, સંતોષ, શાંતિ અને સમૃદ્ધિ. જો આપણે શ્રદ્ધાથી માતા લક્ષ્મીની ઉપાસના કરીએ, દાનપુણ્ય કરીએ, ગરીબોની મદદ કરીએ તો માતાજીની કૃપા અચૂક વરસે છે. રાત્રે 12 વાગ્યે કરેલો આ ઉપાય માત્ર એક વિધિ નથી, પરંતુ એક વિશ્વાસ છે, એક આશા છે. એ વિશ્વાસથી માણસનું મન મજબૂત બને છે અને એ મજબૂત મન જ જીવનમાં સફળતા અને સંપત્તિ લાવે છે. તેથી મિત્રો, જો તમારે પણ માતા લક્ષ્મીની કૃપા મેળવવી હોય તો આ ઉપાય જરૂર અજમાવો. યાદ રાખો, શ્રદ્ધા અને સત્યતા એ જ માતા લક્ષ્મીને પ્રસન્ન કરવાનો સાચો માર્ગ છે.